બનાસકાંઠાના ડીસામાં છત્રીસ ગાયોના મોત નીપજ્યા છે. બળોદર ગામે ઘાસચારો આરોગ્ય બાદ ગાયના મોત થવાથી ચકચાર મચી ગઈ છે. પશુધન નિરીક્ષકો અને ડોક્ટરો દ્વારા પોસ્ટમોર્ટમ કરાયું હતું, જ્યારે અન્ય પંદર ગાયને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ છે. પશુપાલન અધિકારીઓ ગાયોનું મોત થવા પાછળનું કારણ શોધવા તજવીજ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસામાં ભીલડિયાજી પાંજરાપોળમાં છત્રીસ ગાયના મોત થવાથી પાંજરાપોળના સંચાલકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. પશુપાલન વિભાગના અધિકારીઓ પાંજરાપોળ ખાતે દોડી આવ્યા હતા. ગાયોનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ રિપોર્ટમાં ઘાસચારો ખાધા બાદ મોત ઉપજ્યા હોવાનો ખુલાસો થયો છે. ગરમીના પગલે ઘાસચારામાં બફારો થતાં ગાયોનું મોત થયું હોવાનું જાણવા મળેલ છે. પશુધન નિરીક્ષક અને ડોક્ટરો દ્વારા પોસ્ટમોર્ટમ કરાયું હતું. અન્ય પંદર ગાયને સારવાર હેઠળ ખસેડાઈ છે.
હમ બલોદર ગામે ભીલડિયાજી સંચાલિત પાંજરાપોળ છે. એમાં નાના મોટા લગભગ બસો એંસી જેટલા પશુઓ છે. કાલે મેસેજ મળ્યા હતા અમારા પશુ ચિકિત્સા અધિકારી દ્વારા મને, હું સ્થળ મુલાકાત પણ કરી છે. એમને પશુ ચિકિત્સા અધિકારીને કાલે સવારે લગભગ આઠ વાગ્યા આસપાસ મેસેજ મળ્યા હતા અને હું મેં પણ મુલાકાત લીધી. એમાં એવું જાણવા મળ્યું કે આગલા દિવસે રાત્રે, એટલે કે પરમ દિવસે રાત્રે ગાયોને ઘાસચારાનું નિરણ કરી અને છેલ્લે પાણી પાઈ અને ગોવાળોએ જ્યારે ત્યાંથી એમના આરામ માટે ગયા ત્યાં સુધી એવી કોઈ બાબત હતી નહીં. અને સવારમાં જ્યારે ઉઠીને આવ્યા તો એમને મૃત ગાયો જોવા મળી. તો એમને વાડામાં બધે સર્ચ કર્યું તો એ બધી નાની ગાયો હતી, મોટી અમુક નાના વાછરડા, વાછરડી ગાયો. પછી અમે તાત્કાલિક એમના ટ્રસ્ટીને ફોન કર્યો અને ટ્રસ્ટી મારફતે પશુ ચિકિત્સા અધિકારીને પણ સંપર્ક કર્યો. પશુ ચિકિત્સા અધિકારીએ મને જાણ કરીને એમને આખી ટીમ અમે મોકલી હતી. ટેટોડાથી પણ ડૉક્ટર મોકલ્યા હતા, સોતમલાથી પણ મોકલ્યા હતા, આસેડાથી પણ મોકલ્યા હતા. એ બધા ડૉક્ટર ત્યાં જઈને પહેલાં તો જે અસરગ્રસ્ત પશુઓ હતા એમને સારવાર આપવાનું એક બાજુ કામ શરૂ કર્યું અને જે ગમાણમાં ઘાસચારો હતો એ ઘાસચારાને દૂર કરાવરાયો, અવાડામાંથી પાણી હતું એ પાણી ખાલી કરાવરાયું આવા શંકાસ્પદ પોઈઝનિંગના ચિહ્નોના કારણે. અને બધા જાનવરોને એક બાજુ સુરક્ષિત રાખી અને જે બીમાર દેખાતા હતા એને અલગ પાડી અને એ દરેકની સારવાર કરી. અને બીમાર જે જાનવરો હતા એને સારવાર કરતો લગભગ મારી મુલાકાત થઈ ત્યાં સુધીમાં મોટાભાગનાને રિકવરી આવી ગઈ હતી. અને સારવાર બાદ પછી જે પશુઓ ત્યાં હતા એમનું પીએમ પણ કર્યું અને ગોવાળ અને ટ્રસ્ટીઓ જોડે ચર્ચા કરી. તો એક બાબત એવી જાણવામાં આવી કે આગલા દિવસે સાંજે એમને રચકા બાજરી, જોકે એમનું વાવેતર એમનું પોતાનું જ છે, પોતાના જ જમીનની અંદર આ લોકો વાવે છે, પણ પહેલાં વાઢની રચકા બાજરી હતી એ એ એમને એમના પશુઓ માટે લગભગ સાંજના સમયમાં વાઢી અને ભેગી કરી અને રાખી અને સાંજે નિરણ કર્યું હતું. એટલે ખાધી એ દરમિયાન તો નહીં, પણ એક શંકા એવી રાખી શકાય કે પહેલાં વાડની રચકા બાજરી છે અને એને વાઢીને આટલા ગરમીના સમયમાં જો પડી રાખી હોય તો અંદર આથો આવવાની પ્રક્રિયા બની શકે અને કેમિકલ રિએક્શનના કારણે પોઈઝનિંગ થવાની સંભાવનાઓ રહે.